જામનગરના 486માં સ્થાપના દિવસની મહાનગરપાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. ઇતિહાસ, પરંપરા અને સૌરાષ્ટ્રના પેરિસની ઓળખ ધરાવતું નગર એટલે જામનગરના સ્થાપના દિવસ નિમિત્તે ગત રાત્રે ટાઉન હોલ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા. ટાઉન હોલ ખાતે નગર અમારું ભારે ગમતીલું ગામ છે, હાસ્ય, સંગીત અને કાવ્યથી સભર એક મજેદાર જલસાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રખ્યાત કલાકારો દ્વારા સમગ્ર કાર્યક્રમ રજૂ કરાયો હતો. જ્યારે આ કાર્યક્રમમાં જામનગર મહાનગરપાલિકાના mayor Vinodbhai Khimsuriya, deputy mayor Krishnaben Sodha, standing કમિટીના ચેરમેન નિલેશભાઈ કગથરા તેમજ પદાધિકારીઓ, શહેર ભાજપ અધ્યક્ષ બીનાબેન કોઠારી, મહાનગરપાલિકાના અધિકારીઓ, રાજકીય આગેવાનો અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જામનગર શહેર જે નવાગામ નવાનગર તરીકે ઓળખાય છે અને એક આગવી પોતાની ઓળખ પણ ધરાવે છે, એવા શહેરનો 486મો સ્થાપના દિવસ અને સ્થાપના દિવસને જામનગર મહાનગરપાલિકાએ એક ઉજવણીના ભાગરૂપે એક આજે ટાઉન હોલ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું હતું અને એમાં ખૂબ બહોળી સંખ્યામાં લોકોએ આ કાર્યક્રમને માણ્યો હતો અને જામનગરના ગૌરવને વધાર્યો હતો.
જામનગરનો નવાનગર તરીકેનો 486મો સ્થાપના દિવસ. જામ રાવળ કચ્છથી જ્યારે 486 વર્ષ પૂર્વ આવેલા ત્યારે જામનગરમાં દરબારગઢ ખાતે ખાંભી ખોડી અને જામનગરની નવાનગરની સ્થાપના કરેલી અને એના ભાગરૂપે આ 486ના સ્થાપના દિન નિમિત્તે આજે ટાઉન હોલ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરેલું હતું. અને આ રીતે જામનગરની તમામ પ્રજાને હું શુભકામના આપું છું, પબ્લિકને આહવાન કરું છું. આપણા સ્થાપના દિવસે હર્ષો ઉલ્લાસની લાગણી છે અને બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.